મિત્રો, તમે દવાખાને પહોંચી ગયા છે. જો અમારી ઢીંગુ.
ચાલો મિત્રો, જય ગિરનારી. કેમ છો બધા? મજામાં? નવા વ્લોગમાં તમારું બધા હાર્દિક સ્વાગત છે. બધા મજામાં છો ને? સરસ મજાનો વ્લોગ બનાવવાનો છે આજ. આજ આપણે ઘણું ઘણું કામ છે, તમને જે કામે જાવ એ બધું કામ બતાવીશ. પણ અત્યારે મારા બા સરસ મજાનું અત્યારે ભરત ભરવાનું કામ ધીમે ધીમે કરે છે, તો હું તમને ભરત મારા બા ભરે તમને બતાવું અને મારા બા તમને વાત કરાવું. બા, શું કરો છો? શું કરો બા?
ભરત ભરું.
કોનું છે ભરત?
મારે જાનું.
હે?
હમ.
એટલે એ કોણ છે?
મારે ભાણકી.
તો સરસ મજાનો મારા બા અત્યારે ભરત ભરે છે. એ સવારે જાગીને એનું કામ પૂરું થઈ જાય એટલે ભરત હાથમાં લઈ લે છે. અને તમે બીજું કાંઈ કેવું છે આજ?
બીજું શું કે, દવાખાને જઈને પાછા આવો હબ.
આગળ જઈને પાછા આવી છે, બરાબર
ના, અહીંયા બેબલી નાની થાય દવાખાના.
છે. ચાલો મિત્રો, અત્યારે અમારા ભત્રીજાના ઘરનાને છોકરી નાની થઈ છે, તો અત્યારે બે જણા દવાખાને જાય છે. અમારા જંબુબેન, દિવ્યાબેન, કાવ્યાબેન અત્યારે બધા અહીંયા છે. બધા તમને વાત કરાવું. ગુડ મોર્નિંગ કે બધાને. એ તો બધાને સીતારામ કે,
તારા
બધાને સીતારામ.
તારા બધાને.
અમારા દિવ્યાબેન અત્યારે ધીમે ધીમે શરમાય છે, પણ દિવ્યાબેન બોલવું છે કઈ? તો ચાલો મિત્રો, આપણે ફટાફટ જઈએ દવાખાને. ત્યાં જઈને તમને પણ હું વાત કરાવીશ મારા ભાઈ બિહારી, બરાબર? તો ચાલો કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહેજો. ચાલો મળીશું હવે પાછા.
મિત્રો, જય ગિરનારી. આજે અમે જઈએ છીએ દવાખાને. અમારા આશાઓને કાલે દીકરીનો જન્મ થયો, આજ આપણે એને જઈને રમાડવાની છે.
રમેશ
તમે રમેશ એ બતાવીશ તમને.
હવે તો ફટાફટ
પરિવાર જનરલ હોસ્પિટલમાં એને દાખલ કર્યા હતા રાત્રે. તો ચાલો અમે પહોંચવા આવ્યા છીએ. તો મિત્રો, તમે દવાખાને પહોંચી ગયા છીએ. જો અમારી ઢીંગુ છે, શું કરે છે? સુઈ ગયેલી છે. જાગે તારે પાછો વિડીયો કરી.
મિત્રો, અત્યારે દવાખાને પહોંચ્યા છે. મારે હું અને મારા ભાઈ મોટો ભાઈ પૂછ્યો અને ભાઈ આશીષને બધા જાય છે ભાઈ સા પીવા. કેમ કે હવાની સાસ પીવાની ભાગી હતી. આપણે રાતે ત્રણ વાગે ઘરે પહોંચ્યા, પણ આપણે દવાખાનેથી રાતે ત્રણ વાગે ઘરે પહોંચ્યા, પણ આપણે હજી મોડેથી જાય ગયા એટલે ચા પીવાની ભાગી હતી. તો ચાલો ફટાફટ આપણે ત્રણે ચા પી લઈએ. અને ભાઈ આમ ભોલુભાઈ તો થોડાક આઘા ગયેલા છે, એટલે આગળ થોડીક વાર એ પણ આવી જાય છે. અમારા આશીષભાઈ ભાઈ વળિયારી સોડા પીવે છે, કેમ કે ચા નથી પીતા, એટલે ચા નથી પીતા આશીષભાઈ, એટલે વળિયા પીવો. અમારા ભોલુભાઈ પણ વળિયારી સોડા લાવ્યો છે ભાઈ, ચા નથી પીતા એટલે આજ ચા નથી પીતા એમને.
હાલો હાલો, વરિયાળી શરબત છે, મજા આવે એવું.
કાંઈ વાંધો નહીં, આપણે ભોલુભાઈ ની ભાઈ હવે ચા નથી પીતા એટલે એને હાટું સ્પેશિયલ આશીષભાઈ બે હાટું વળિયારી સોડા લેવા છે. આપણે ચા પીવાની છે એટલે આપણે આજે આપણા મોટા ભાઈ કુશાભાઈ અત્યારે ચા લેશે, પણ આપણે ચાલો ફટાફટ હવે આપણે હવે ચા પી લઈએ. ચાલો મિત્રો, અત્યારે બપોરનો રોંડો કરવા બેસી ગયા છે મારા બા અને મારા ઘરના બધા. તો સરસ મજાના મરચાના રોટલા અને તુરિયાનું શાક છે અને ગાંઠિયાનું સરસ મજાનું શાક બને છે.
ગાંઠિયાનું શાક.
આપણે ગાંઠિયાનું શાક તો બહુ ભાવે. પાપડ અત્યારે શેક્યા છે અને સાસના અત્યારે ભાગ કરે છે. બા, તમારે કાંઈ કેવું છે?
કાંઈ ના કેવું.
હાલો બધા ખાવા જો ને.
હાલો બધા ખાવા.
તો દેવબેન, તમારે નથી ખાવા?
હાલો બેન, હાલો ખાવા.
હાલો બેન, હાલો.
હાલો હાલો, હવે તમારી માના હમ, હાલો હાલો.
તો ચાલો મિત્રો, આપણે થોડો ઘણો રોંઢો કરી લઈએ અને પછી ફરી વખત પાછા વિડીયોમાં જોઈન થઈ જાય. ચાર વાગ્યાનો ટાઈમ દીધો સાનો ભાઈ, તો ચાર વાગ્યા ભાઈ સા જપુબેન અમને ચા આપે છે અને જપુબેન અત્યારે ચા પીએ છે. આમાં શું છે? એમાં કપમાં શું છે?
સાંદૂધ. વાહ ભાઈ, બસ બસ ઢોળા હે ઢોળા હે, બસ એટલી જ હવે. તમારે ચપુ બેન હવે ચાર વાગે જાગી રહ્યો, ચા માગે સાંદૂધ, આમાં સાંદૂધ છે પીવા માંડ લે. વાહ ભાઈ વાહ. ચાલો મિત્રો, અત્યારે ચાર વાગ્યા છે તો આપણે સાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે તો ફટાફટ ચા પી લઈએ. મને ચપુ બેન તમને ચા આપી છે રકેબીમાં, તો ચાલો ફટાફટ ચા પી લઈએ. મિત્રો અત્યારે ભાઈ આપણે ચા પાણી તો પી લીધા છે અને સુરેશ મજાના બહાર બધા કોઈક મેચ રમે છે, કોઈક મોટા મોટા દડા છે રમે છે. અને અત્યારે અમારા ભાઈને, અમારા દિવ્યાબેનને બધા અત્યારે મેચ રમે છે. ભાઈને મળો રમવા મળો તમે તાર મસ્તથી. વાહ ભાઈ વાહ. અત્યારે ભાઈ રવિવાર છે એટલે છોકરા બધા આનંદ કરે છે. અને આ બાજુ પણ અત્યારે જો સરસ મજાના મેચ રમે છે. જો તમે મોટા મોટા દડા દડા રમે છે. વાહ ભાઈ વાહ. એ લે ભાઈ ટાણી નીટજે. વાહ ભાઈ વાહ. એ આવ્યો દડો આવ્યો ભાઈ. સરસ મજાની અત્યારે મેચ રમવાની બેદી બાજુ ચાલુ છે. આ બાજુ પણ મેચ રમવાની ચાલુ છે. અમારા ભાઈની બધા મેચ રમે છે. અમારા અમારા કાવ્યાબેન પણ મેચ રમવા અત્યારે ફિલ્ડિંગ ભરે છે ધીમે ધીમે. એ ભાઈએ સગ્ગો માર્યો. અમારા સબુબેન ઊભા છે, અમારા દેવુબેન પણ રમે છે. આજ આપણા ધીમે ધીમે હાથ ડ્રાઈવર જઈ રહી છે, તો આજ આપણે પાણીપુરી ખાવા છે પ્રદીપભાઈની. તો અત્યારે ઈશ્વરભાઈ ને વિનુભાઈ બધા ઓલરેડી અત્યારે નીકળી ગયા છે પાણીપુરી ખાવા, બરાબર. તો ચાલો ફટાફટ જઈએ આપણે હવે સીધા પાણીપુરીના સ્થળ ઉપર. પ્રદીપભાઈની લારી આવી ગયા છે, એનો છોકરો છે ભાઈ. તો ક્યાં ગયા પપ્પા? ક્યાં ગયા? ગામડે ગયેલા. કાંઈ વાંધો નહીં, આપણે પાણીપુરી ખાવા તો ફટાફટ પેલા પાણીપુરી ખાઈ લઈએ. આપણે સિંગને શેરડી ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે ડીશો અત્યારે પાણીપુરી બનાવવાનું ચાલુ થઈ ગયું છે. તો ચાલો ફટાફટ આપણે પાણીપુરી ખાઈને હવે નીકળીશું આપણા ઘરે, બરાબર. તો અત્યારે પાણીપુરી બનાવવાનું ચાલુ છે. ચાલો મિત્રો, આજે આપણે પાણીપુરી ખાઈને આવી ગયા છે. આપણે જયંતિભાઈ આપણે વાટે હતા જ, કારણ કે ભૂતિયાર જવાનું છે. દર રવિવારે તો અમારે ફરજિયાત જવાનું જ ભાઈ, પણ કાંઈ વાંધો નહીં. ચાલો આપણે ફટાફટ ભૂતિયાર જઈએ, તમને પણ માતાજીના હું દર્શન કરાવું. અને નવા તો ફટાફટ આપણે ચેનલમાં તમે જોઈન થઈ જજો. ચાલો પેલા હવે સીધા જશું હવે આપણે ભૂતેશ્વર. મિત્રો આપણે ભૂતેશ્વર જતા વચમાં અવાણી અને સીમમાં અને માલણકાની વચમાંની સીમમાં આપણે ભાઈ સરસ મજાના બધા રોજડા, એટલે આગળ લીલ, શું લીલ કેવા રોજડા હે, લીલ જ છે ને. વાહ ભાઈ વાહ, જો તો ખરા કેટલા આખું ધણ જો રોજડા રોજડા લીલ લીલ ઓ ભાઈ. ચાલો મિત્રો, અત્યારે આપણે માતાજીના દર્શન કરી લીધા છે. આપણે ચા પણ પી લીધા. સરસ મજાનો કંકુનો સાંડલો કરી નાખ્યો છે. થોડી ઘણી ટ્રાફિક હતી એટલે તમને માતાજીના દર્શન નથી કરાવ્યા, પણ કાંઈ નવા તો ફટાફટ આપણે ચેનલમાં તમે જોઈન થઈ જજો. તમારા સપોર્ટથી ધીમે ધીમે મારી ચેનલ આગળ જઈ રહેશે. નવા તો ફટાફટ જોઈન થઈ જાઓ. લાઇક, સપોર્ટનો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળશું પાછા નવા બ્લોગ સાથે. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.